નમસ્કાર મિત્રો, ફરી પાછું હું તમારે આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે થોડુંક ગણિતનો આપણે અપૂર્ણાંક વિશે માહિતી મેળવીએ. ઘણા બાળકોનો એવું કોમેન્ટ આવ્યો હતો કે અપૂર્ણાંક છે એને દશાંશ અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવા, દશાંશ અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવા, મિશ્ર અપૂર્ણાંકની સંખ્યા આપેલી હોય તો એને સાદા અપૂર્ણાંકમાં અથવા દશાંશ અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવા. તો આપણે આજે જોવાનું છે શોર્ટકટ ટ્રીક દ્વારા કે ભાઈ અપૂર્ણાંક છે શું, અપૂર્ણાંક કોને કહેવાય છે, અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંક કોને કહેવાય છે, મિશ્ર અપૂર્ણાંક કોને કહેવાય છે. તો પહેલા આપણે છે કે અપૂર્ણાંકના ત્રણ પ્રકાર છે, તો એ ત્રણે ત્રણ પ્રકાર જોઈએ પહેલા. પછી એમાંથી સાદામાંથી મિશ્રમાં અથવા સાદામાંથી દશાંશમાં, દશાંશમાંથી મિશ્રમાં કઈ રીતે ફેરવી શકાય કોઈ સંખ્યા આપેલી હોય તો એનું આપણે જોવાનું છે. પહેલા તો અપૂર્ણાંકના ત્રણ પ્રકાર છે. ઓકે, તો પેલો પ્રકાર અપૂર્ણાંકનો પડે છે, એને આપણે સાદો અપૂર્ણાંક કહીએ છીએ. આને સાદો અપૂર્ણાંક કહેવાય છે. સાદો અપૂર્ણાંક એટલે કે કોઈ પણ સંખ્યા જ્યારે અંશ અને છેદના સ્વરૂપમાં, કઈ રીતે, ઘણાને એ પણ નથી ખબર પડતી કે અંશ કેને કહેવાય છે, ઘણાને એ પણ નહીં ખબર પડતી કે છેદ કેને કહેવાય છે. દાખલા તરીકે આમ આપેલું હોય 1ના છેદમાં 2, તો આને આપણે ઉપર જે આપેલું હોય આને શું કહેવાય? અંશ. અને નીચે આપેલું હોય એને શું કહેવાય? છેદ. તો અંશ અને છેદના સ્વરૂપમાં આપેલી હોય આને શું કહેશું આપણે? સાદો અપૂર્ણાંક. આને શું કહેશું આપણે? સાદો અપૂર્ણાંક. એના પછી બીજો એક પ્રકાર છે, એને કહેવાય દશાંશ અપૂર્ણાંક. તો ઘણા છે ને ભયભીત થઈ જાય છે, દશાંશ અપૂર્ણાંક કહે છે ને તો બાળકો બી જાય છે. ઘણા એવું કહે છે કે સાહેબ દશાંશ અપૂર્ણાંક તો નહીં જ આવડે. તો એના માટે હાવ ઈઝી ટ્રીક, પહેલા આપણે પ્રકાર જોઈ લઈએ ત્રણે ત્રણ, પછી શીખવાડું કે કઈ રીતના સાદામાંથી દશાંશમાં, દશાંશમાંથી મિશ્રમાં. તો બીજો છે દશાંશ. આ છે દશાંશ અપૂર્ણાંક. દશાંશ અપૂર્ણાંક કોને કહેવાય? આપણે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એમાં લખેલું હોય ને કે 25.5, 24.10% અથવા તો 15.20 કે, તો જ્યાં પર તમને આનો પોઈન્ટ દેખાય છે ને, દાખલા તરીકે એમ આપેલ છે કે 15.5 અથવા તો આમ આપેલ છે કે ભાઈ 85.75, અથવા ઘણાને દસમામાં અને બારમામાં ટકાવારીમાં હોય છે તો કે ભાઈ 78.99% આવ્યા. ઓકે, 78.99%. તો આ જ્યાં પોઈન્ટ દેખાય છે ને, આ પોઈન્ટ, આને શું કહેવાય? દશાંશ કહેવાય. શું કહેવાય? દશાંશ કહેવાય. અને આમાંથી સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે સંખ્યા ફેરવવી અને સાદામાંથી દશાંશમાં કઈ રીતે ફેરવવી, તો એ પણ આપણે જોવાનું છે. આ ખાલી તમને અત્યારે બેઝિક માહિતી આપું છું કે દશાંશ અપૂર્ણાંક કેને કહેવાય, સાદો અપૂર્ણાંક કેને કહેવાય, ફેરવતા પછી આપણે શીખશું. ત્રીજો પ્રકાર છે અપૂર્ણાંકનો મિશ્ર અપૂર્ણાંક.
મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક. તો મિશ્ર અપૂર્ણાંક એને કહેવામાં આવે છે કે કોઈ પણ સંખ્યા આવી રીતે આપેલી હોય, આવી રીતે આવા ફોર્મમાં આપેલી હોય, આવા સ્વરૂપમાં આપેલી હોય, તો આ હંમેશા યાદ રાખવાનું કે આ મિશ્ર અપૂર્ણાંકમાં સંખ્યા છે. આમાંથી તમે સાદામાં ફેરવી શકો અને દશાંશમાં ફેરવી શકો. હવે આપણે જોઈએ એક એક પ્રકાર અને એમાંથી ફેરવતા. પેલો આપણે જોઈએ સાદો અપૂર્ણાંક. હવે કોઈ સંખ્યા સાદા અપૂર્ણાંકમાં આપેલી હોય ને આપણે એમ કીધું હોય કે આને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. દાખલા તરીકે આમ આપેલું હોય કે 7ના છેદમાં 27, આ સંખ્યા આપેલી છે અને આ સંખ્યાને એમ કીધું કે આને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીને બતાવો. 7ના છેદમાં 27 આપેલા છે. આ સિમ્પલ એક સંખ્યા લીધી છે આપણે અને આને કીધું છે કે તમે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીને બતાવો. તો ઘણા ભયભીત થઈ જાય છે, ઘણા ડરવા લાગે છે. તો ડરવાની જરૂર જ નથી, સંખ્યા આવી ઈઝી છે, આપણે કંઈ નથી કરવાનું. 27 ભાગ્યા 7. તો હવે 7નો ટેબલ્સ આવડવો જોઈએ. ટેબલ્સ એટલે ઘડિયા, કે 7 એકુ 7, 7 દુ 14, 7 તેરી 21, 7 28. તો 7 તેરી 21. હવે આની બાદબાકી તો બહુ અઘરી બાદબાકી કહેવાય છે બધા માટે. ઘણા બાદબાકીના દાખલા જ નથી આવડતા. તો એના માટે એક ટ્રીક છે જે મેં યુટ્યુબમાં મૂકેલી છે બાદબાકી શોર્ટકટ કરવાની. તો અહીંયા વચ્ચે 6 6 વધ્યા. હવે અહીંયા 7 છે એ મોટી સંખ્યા છે, અહીંયા 6 છે એ નાનું છે. તો અહીંયા આપણે પોઈન્ટ મૂકી દેશું, અહીંયા આપણે 0. હવે 7નો ટેબલ પાછો બોલવાનો કે સત્યુ સત્યુ 49, 7 અઠ્ઠા 56, 7 નવા 63, તો 7 અઠ્ઠા 56 વધ્યા 4. હવે આ 4ની આપણે કઈ જરૂર નથી, આગળ ભાગ ના ચલાવો. તો આપણે જે જોતું હતું એ મળી ગયું કે ભાઈ સાદા અપૂર્ણાંકમાંથી દશાંશમાં કઈ રીતે ફેરવાય, કે આની વચ્ચે જ્યારે પોઈન્ટ આવી જાય, આગળ ભાગ હલાવવાનો, બે રકમ સુધી જવાનું, પણ આપણે ખાલી સમજાવવા પૂરતી કહું છું કે 3.8. તો જ્યાં વચ્ચે આ દશાંશ આવી ગયો ને, એટલે આપણો જે દાખલો છે એ દશાંશ અપૂર્ણાંકમાં ફેરવાઈ ગયો. પછી જો ઓપ્શનમાં પોઈન્ટ પછી આગળ બે રકમ ત્રણ રકમ આપેલી હોય તો એ પ્રમાણે ઓપ્શન પ્રમાણે જવાનું. સમજાણું ને આ દાખલો બધાને? હવે આપણે બીજો એક દાખલો લઈને જોઈએ છે કે સાદામાંથી દશાંશમાં કઈ રીતે ફેરવાય. દાખલા તરીકે સિમ્પલ લઈએ છે 3ના છેદમાં 17. આ 3ના છેદમાં 17 આપેલા છે. આને એમ કીધું કે સાદા અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીએ, તો એના માટે કંઈ નથી કરવાનું. ભાગાકાર તો બધાને આવડે જ છે. અહીંયા લખવાના 17, અહીંયા લખવાના 3. ત્રણનો ટેબલ્સ બોલવાનો. ત્રણનો ઘડિયો ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ છ 12, ત્રણ પંજા 15, ત્રણ છ 18 થઈ જાય, એટલે ત્રણ પંજા 15. હવે 17માંથી 15 જાય તો કેટલા વધે? બે. અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો, કેમ કે અહીંયા ત્રણ મોટા છે, અહીંયા બે નાના છે. પછી એક જીરો મૂકી અને ત્રણ એકાનો પાછો, તો ત્રણ છંગ 18, ત્રણ સત્તા 21 થઈ જાય, તો ત્રણ છંગ 18, તો કેટલા વધશે? બે. અહીંયા જીરો મૂકી અને તમે અહીંયા પર જીરો, ત્રણ છંગ 18, એટલે 5.66 અથવા 5.66 આવી રીતે અપૂર્ણાંક નીકળે છે, જે દશાંશમાં ફરી જાય છે. અને દશાંશમાં ફેરવો કે નહીં એ જોવા માટે તમે અહીંયા પોઈન્ટ આવી ગયો અને કહેવાય દશાંશ અપૂર્ણાંક. તો સિમ્પલ છે, સાદામાંથી દશાંશમાં ફેરવવામાં અને દશાંશમાંથી સાદામાં ફેરવવા. તો આના પછીના લેક્ચરમાં આપણે એ જોશું કે દશાંશ અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવાય. તો જેમ બને એમ આ વિડીયોને શેર કરજો, જેથી તમામ મિત્રો સુધી પૂગે. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે દશાંશ અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવાય. નમસ્તે.